હેલો ખેડૂત મિત્રો, આધુનિક ટેકનોલોજીના સમયમાં તમારા પાક માટે અમે લાવ્યા છીએ અનમોલ નજરાણું Agri 82. કુદરતી રીતે બનેલું છે, એટલે જમીનને પોચી બનાવે છે, પોષક તત્વો જાળવી રાખે છે અને જમીનની ઉત્પાદકતા વધારવામાં મદદ કરે છે.
Agri 82 એ પીએચ બેલેન્સ અને ક્ષાર નિયંત્રણ કરે છે. તે ક્ષારના બંધારણને તોડે છે, જેથી પાક વધુ મજબૂત થાય અને પાંદડાને લીલા અને સક્રિય રાખવામાં મદદ કરે છે.
Agri 82 સ્ટીકર એટલે પાંદડા પર દવા સારી રીતે ચોંટાડવાનું કામ કરે છે, જેથી દવા પાંદડા પરથી ખરે નહીં, જેથી પાકને વધુ અસરકારક રીતે પોષણ મળે.
એગ્રી બ્યાસીમાં સ્પ્રેડર એટલે ફેલાવાનું કામ કરે છે. દરેક છોડ પાન પર સમાન રીતે ફેલાય છે, જેથી દવા આખા પાંદડામાં ફેલાય અને અસર કરે.
Agri 82માં એર ટ્વિટરનો અર્થ છે કે પાકને લીલું, તાજું અને સ્વસ્થ રાખે છે. છોડના પાન અને શાખાને પોષક તત્વો પૂરા પાડે. શીત પ્રતિરોધક શક્તિ વધારશે. પાક વધારે સમય સુધી તાજો રહે. કોઈપણ ઓર્ગેનિક અને ઝેરી દવા સાથે મિશ્રણ કરવાથી તેની અસરકારકતા વધુ થાય છે, જેથી વધુ ઝડપથી અસર કરે છે અને જંતુનાશક દવામાં ત્રીસ ટકા બચત થાય છે.
Agri 82માં વોટર એટલે ભેજને લાંબા સમય માટે જાળવી રાખે છે. દવાને પાંદડાની અંદર સુધી પ્રવેશ કરે છે અને દવા વધુ અસર કરે છે. પાક મજબૂત રહે છે. પાણીની પૂરતી ઉપલબ્ધિથી છોડ વધારે સુખદ અને લીલા રહે છે. સૂકા દરમિયાન બચાવ, સૂકી પરિસ્થિતિમાં પણ પાકને નુકસાન ઓછું થાય છે.
Agri 82 કઈ રીતે કામ કરે છે? તેની અસર પાંદડાથી જમીન સુધી અસરકારક છે. પાંદડામાં દવાનો છંટકાવ કરવાથી દવા પાંદડામાં સમાન ફેલાય છે અને દવા પાંદડામાં અંદર પ્રવેશે છે. પછી છોડની શાખાનો વિકાસ કરે છે અને છોડમાં મૂળ સુધી મજબૂત કરે છે અને જમીનને પણ સુધારે છે. પાંદડાથી મૂળ સુધી પાકને સક્રિય રાખે છે. છોડ મજબૂત તો ઉપજ પણ વધે.
એગ્રી બ્યાસીનો ઉપયોગ કઈ રીતે કરવો? પંદર લીટર પાણીના પંપમાં દસ મિલી એગ્રી બ્યાસીને કોઈપણ દવા સાથે નાખવું અને જંતુનાશક દવા સાથે નાખો તો જંતુનાશક દવાને ત્રીસ ટકા ઓછું કરી શકાય છે.
એગ્રી બ્યાસીને એક વીઘા પિયત માટે સો એમએલ આપી શકાય છે અને Agri 82 કોઈપણ ખાતર સાથે નાખી શકાય છે.
Vestige Agri 82 સો એમએલ, પાંચસો એમએલ અને પાંચ લીટરમાં મળી રહે છે. આ Agri 82 વેસ્ટેજ શોપમાં જ મળે છે. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી ખેડૂત મિત્રોને માહિતી મળી રહે.